નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરના એક વિસ્તારમાં પાણીની સમસ્યા રહી છે, તેવામાં ડભોઈ નગરમાં મોતીબાગ ખાતે સંપ પાણીની ટાંકી અને 1000 મીટરની પાણીની લાઇન આશરે 3.44 કરોડના ખર્ચે તૈયાર થશે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકાના કેટલાક વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા હોય, પીવાના પાણી માટે હાલાકી ભોગવવી પડે છે. તેથી મોટી નગરપાલિકા તરફથી ખુશીના સમાચાર એવા આવ્યા છે કે નગરપાલિકાને બે નવી ટાંકી બનાવવાની મંજૂરી મળી છે, જે પૈકી મોતીબાગ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે 10 લાખ લીટર મર્યાદાવાળી 10 લાખ લીટર મર્યાદાવાળી અને Vadodara ભાગોળથી નાંદોદ ભાગોળ સુધી 1000 મીટર સુધી લાંબી પાઇપલાઇન સાથે નવી પાણીની ટાંકી 3.44 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. આ ખાતમુહૂર્ત સમયે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, વોટર વર્ક સમિતિના દક્ષાબેન, કારોબારી ચેરમેન તેજલ સોની સહિત પાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ અને પાલિકા સદસ્ય હાજર રહ્યા હતા.
ડભોઈ દર્ભાવતી નગરીને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા 3 કરોડ 54 લાખ જે માતબર રકમ આપવામાં આવેલી છે અને આજે અહીંયા મોતીબાગ ખાતે 10 લાખ લીટરની કેપેસિટી અંડરગ્રાઉન્ડ સંપ બનાવવામાં આવી રહ્યો છે અને સાથે 10 લાખ કેપેસિટીની ઓવરહેડ ટેન્કનો પણ બનાવવાની કામગીરી હાથ પર લેવામાં આવી છે. આ બન્યા પછી જે બાજુમાં જર્જરિત ટાંકી છે એનો નિકાલ કરવામાં આવશે અને લોકોને નવી ટાંકીમાંથી પાણી મળી રહે એના માટે 1000 મીટર લંબાઈની પાણીની લાઇનનું પણ આયોજન આ સાથે જ કરવામાં આવ્યું છે. અને આના પછી ટૂંક સમયમાં સરકાર દ્વારા 15 કરોડ રૂપિયા નગરને તમામ પાણીની સમસ્યા ઉકેલ માટે ફાળવવામાં આવી રહ્યા છે અને એમાં જનતાનગર પાછળ નવી પાણીની ટાંકીનું પણ આયોજન ગોઠવવામાં આવ્યું છે. એટલે એ થયા પછી ડભોઈ નગર અને દર્ભાવતી નગરીમાં જે કંઈ પાણીની સમસ્યાઓ લોકોને છે એ સમસ્યાઓનો નિકાલ આવશે. હું ખાસ કરીને સરકારનો પણ આભાર માનું છું કે ભાજપાની સરકાર સૌનો સાથ સૌનો વિકાસમાં માને છે. સાથે જ નગરપાલિકાના હોદ્દેદારો ને ચીફ ઓફિસર બધાએ સંયુક્ત રીતે જે રીતે કામગીરી હાથ પર લીધી છે અને ડભોઈ દર્ભાવતી નગરી તરફ આગળ વધી રહ્યું છે અને એ માટે એ તમામને અભિનંદન અને શુભેચ્છા પણ પાઠવું છું.